ગારિયાધારમાં હોમગાર્ડ ઓફિસ જર્જરિત, જીવના જોખમે ફરજ બજાવતા હોમગાર્ડ જવાનો. ગારિયાધાર શહેરની હોમગાર્ડ જૂની ઓફિસ આજે એટલી જર્જરિત થઈ ગઈ છે કે હોમગાર્ડ જવાનો પોતાનો જીવ જોખમમાં મૂકી કામ કરવા મજબૂર બન્યા છે. નગરપાલિકા દ્વારા પણ સત્તાવાર રીતે નોટિસ આપવામાં આવી છે કે બિલ્ડિંગ ધરાશાયી થવાની સંભાવના છે, છતાં નગરપાલિકા કે કોઈપણ તંત્ર દ્વારા હજી સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. જેને લઈને ગારિયાધાર હોમગાર્ડ યુનિટ દ્વારા ચીફ ઓફિસરને હોમગાર્ડ કચેરી માટે નવી જગ્યા ફાળવવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી. પાછલા 3 વર્ષથી સતત હોમગાર્ડ યુનિટ નવું સ્થળ આપવા રજૂઆત કરે છે. જે જગ્યાએ સુરક્ષાકર્મી હોમગાર્ડ જવાનો તેમની ફરજ બજાવે છે અને જો ત્યાં જ સલામતીની અવગણના થતી હોય તો સામાન્ય નાગરિક માટે સુરક્ષા અને ન્યાયની અપેક્ષા કેવી રીતે રાખી શકાય? તેમ છતાં હોમગાર્ડ જવાનોની માંગ હજી સુધી સંતોષાઈ નથી, ત્યારે તંત્ર કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે કે શું? આ હવે માત્ર એક બિલ્ડિંગનો મુદ્દો નથી, આ સુરક્ષા કર્મીઓની જિંદગી સાથે રમાઈ રહેલી બેદરકારી પ્રત્યેનો ગંભીર મુદ્દો છે. ત્યારે કુંભકર્ણની માફક મીઠી નીંદરમાં સ્પોટેલું તંત્ર સફાળું જાગે અને ગારિયાધાર હોમગાર્ડ યુનિટ માટે સલામત અને યોગ્ય સ્થળની વ્યવસ્થા કરે કે કેમ તે જોવું રહ્યું. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariadhar.
તાણી ઊભો રહે. નમસ્કાર.
નમસ્કાર શ્રીમાન ચીફ ઓફિસર સાહેબ, ગારિયાધાર નગરપાલિકા. જય ભારત સાહેબ. જણાવવાનું કે આજે રોજ ગારિયાધાર હોમગાર્ડ યુનિટ દ્વારા એક રજૂઆત કરવામાં આવેલી છે કે અમારી ઓફિસ બાબતની કે ગારિયાધાર એમડી પટેલ સ્કૂલમાં બાજુના ડાબી સાઈડમાં બે રૂમ આવેલ છે. એની અમે એક મહિના પહેલાં અગાઉ માંગણી કરી હતી અને સાહેબે હા પાડી હતી, પણ એ સાહેબ શ્રી એ હા પાડી હતી, પ્લસ હવે એનો શું પ્રશ્ન છે એ અમને બહુ ખ્યાલ નથી. અમારી માંગ છે કે અમને એ એમડી પટેલમાં આપે, કેમ કે અમારે દર રવિવારે પરેડ હોય એટલે પરેડ ગ્રાઉન્ડ છે, અમારે પરેડ પણ થાય અને વ્યવસ્થિત રહે. અને આપ સાહેબને વિનંતી છે કે અમને એ બેમાંથી એક રૂમ ફાળવો. નહીં, નમસ્કાર, જય હિન્દ.